મિત્રો, જોઈ લ્યો, અત્યારે પૂગી ગયા છીએ આપણે રાજકોટથી આ બાજુ કુવાડવા ટપી ગયા છે. જો આમ સામે દેખાય કુવાડવા, ત્યાંથી એને અત્યારે આપણે જાવી છીએ ચોટીલા બાજુ. આપણી વાડી છે ને ત્યાં નાસ્તો કરીને પછી આવી છીએ હાલતા અત્યારે. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ ચોટીલા અને ચોટીલાથી ને આપણી વાડી ખાલી 15થી 20 કિલોમીટર છેટી છે. તો આપણે વાડીએ છે ને ઘઉં ભરવા જવાનું છે. અને અત્યારે એટલે આ બાજુ રહ્યો ચોટીલાનો ડુંગર, એટલે આ બાજુ ગેટ, અને અહીંથી એને નાસ્તો પાણી આપણે લઈ લીધા છે. વાડીએ જઈને નાસ્તો કરવાનો છે. ચાલો, હું પાછા અહીંથી હાલતા થઈ જઈએ વાડી બાજુ. અને આ રહી જોઈ લ્યો આપણે ઠેલીઓ, આમાં ભરવાના છે ઘઉં આપણે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે પૂગી ગયા છીએ વાડીએ. અને આ રહી જોઈ લ્યો આપણી SP 125, ના એકણ આપણી ઓયડી. અને અત્યારે છે ને આ બાજુ જાહેર રહીને જાહેરમાં પાણી ચાલુ છે. અને આ બાજુ રહ્યા ઘઉં, જોઈ લ્યો, આ હે ને ઘઉં ભરવાના છે આપણે ઠેલીમાં, તો ઘઉં ભરીને જવાનું છે. અત્યારે ને એકણે આપણે ઘઉંની ઠેલી ભરીને રાખી છે અને બાકીની જોઈ લ્યો થોડીક એકણે ઠેલી ભરીને રાખી છે. અને આ છે ને આપણી છે વાડી. અને જોઈ લ્યો પંખા બંખાને બધી સુવિધા છે આપણે વાડીએ. રેડી, એટલે બધી સુવિધા આપણે વાડીએ કરી છે. આ બાજુ ઘઉં ભરેલા છે. આપણે બપોરે આવ્યા ને ત્યારના ઘઉં ભરીને રાખ્યા હતા, પણ ગાડીમાં છે ને થોડી ઓલા વાયરિંગ ફોલ્ટના હિસાબે છે ને હજી અત્યારે થયા છે સાંજના 5, તો હજી ગાડી આવી નથી. આવે ને પછી આપણે આ ઘઉં ભરીને પાછું જવાનું છે ધોરાજી. અને અત્યારે ને આવડું આપણી વાડી છે ને સુરનગર જિલ્લાનું સાયલા તાલુકાનું છે ને આયા ગામ છે ને ત્યાં આવેલી છે. અને અત્યારે છે ને જાહેરમાં પાણી ચાલુ હતું, અત્યારે પાવર વયો ગયો છે.